હાલો મિત્રો, તો તમે જુઓ કે આપણે આ વઢવાણના મેળાના મેદાનમાં પહોંચી ગયા છે અને અહીંયા જોરદાર તૈયારી ચાલી રહી છે મેળાની, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, નમસ્કાર. હું છું રોજા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કે વઢવાણ જે મેળાનું મેદાન છે ત્યાં કે એક જબરજસ્ત જ્યાં મેળાની તૈયારી થઈ છે થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો મિત્રો કે આ તમે જોઈ શકો છો કે કેટલા ચકડોળ છે, કેવી રીતે તૈયારી થઈ થઈ રહી છે. જે આપણે મિત્રો વઢવાણમાં જે સાતમ આઠમનો મેળો ભરાય તે બહુ મોટો મેળો અને જબરજસ્ત મેળો ભરાય. જે આપણે રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશનની બાજુમાં એક મોટો મેળો ભરાય છે મિત્રો. તો તમે આ મેળાનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, તમે જુઓ કે આપણે આ ચકડોળ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે ફરવાનો. તો આ મેળાનું મેદાન છે વઢવાણનું, આપણે પહોંચી ગયા છીએ અને જોરદાર તૈયારી થઈ રહી છે મિત્રો, તમે જુઓ. તો મિત્રો, તમે જુઓ કે એક આ જબરજસ્ત તૈયારી ચાલી રહી છે. તમે જુઓ કે વઢવાણ સાતમ આઠમ લોકમેળો, તમે જુઓ કે તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા આપણે ચકડોળ છે. તો એક, બે, ત્રણ, તો ત્રણથી ચાર મોટા ચકડોળ છે મિત્રો. મિત્રો, આ જોઈ શકો છો કે આ જે આપણે ગોળ રાઉન્ડ ફરે તે છે ચકડોળ, તેને ચકડોળ પણ કહી શકાય છે. તો મિત્રો, તમે જુઓ કે આ જે છે એ એક હિંચકો છે, તમે જોઈ શકો છો. તો આ મિત્રો, તમે જુઓ કે આ મોટો ચકડોળ છે, કે ચકડોળની તૈયારી થઈ રહી છે, તમે જુઓ મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં ઘણા બધા ચકડોળ છે અને જો આ પણ જુઓ તમે કે કેવી રીતે બનાવે છે, ફિટ કરે છે, તમે જુઓ મિત્રો.
તમે જોઈ શકો છો એક આપણે વઢવાણ મેળાની ઝલક. તમે જુઓ મિત્રો કે કઈ રીતે ચકડોળ છે. તમે જુઓ કેટલા ચકડોળ છે. આપણે પહોંચી ગયા છીએ વઢવાણના મેળાના મેદાનમાં, જે એક જબરજસ્ત તૈયારી થઈ રહી છે. અને કેટલા જે આપણે મેળાનું મેદાન છે તેમાં જુઓ તમે, આ તમે જોઈ શકો છો કે જો અહીંયા આપણે સ્ટેજ બની રહ્યું છે, જે આપણે મોટા મોટા જે ગાયક કલાકાર હોય છે, સિંગર હોય છે, તે આવીને જિજ્ઞેશ કવિરાજ છે, ગીતાબેન રબારી છે વગેરે જેવા કલાકારો અહીંયા તેમની માટે આ સ્ટેજ બની રહ્યો. તમે જુઓ મિત્રો. અને એલઈડી ટીવી પણ આપણે મૂકી દીધું છે. એક જબરજસ્ત સ્ટેજનું કામ અહીંયા થઈ રહ્યું છે. તમે જુઓ મિત્રો, આ જે લાઇટ ડેકોરેશન છે અને સ્ટેજ પણ બની રહ્યું છે. તમે જુઓ મિત્રો, તમે જુઓ કે અહીંયા અલગ અલગ આપણે સ્ટોલ લાગી રહ્યા છે, જે આ મેળાના સ્ટોલ છે. આ તમે જુઓ કે આઈસ્ક્રીમનો સ્ટોલ છે, આ ગોળાનો સ્ટોલ લાગી રહ્યો છે. આપણે અલગ અલગ મિત્રો તમે જુઓ કે આ બાળકો પણ આપણે મેળાના મેદાનમાં જોવા આવી રહ્યા છે. તમે જુઓ કે આ બાળકો પણ ઘણા બધા છે. કૂવા પહોંચી ગયા છે કે અહીંયા એક જ મોતનો કૂવો છે અને તેની જબરજસ્ત તૈયારી થઈ રહી છે. તમે જુઓ મિત્રો કે આ કેવી રીતે આ તૈયાર કરે છે મોતનો કૂવો, જે આપણે બાઇક અને આ ફોર વ્હીલ છે. તમે જુઓ મિત્રો કે આ ફોર વ્હીલ મોતના કૂવામાં ચલાવે છે અને જે બાઇક હોય છે તે મિત્રો. તો મિત્રો આ તમે જોઈ શકો છો કે આપણે આ અંદર આવી ગયા છીએ. તમે જુઓ કે આ કેવી રીતે આપણે બનાવ્યો હોય છે જે મોતનો કૂવો છે. તમે જુઓ મિત્રો, અહીંયા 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 ગયા ગેટ છે મિત્રો કે આવવા જવાનો દરવાજો છે. અને આ તમે જુઓ કે કઈ રીતે બનાવે છે મોતનો કૂવો મિત્રો, એ દેખો અભી જોઈ શકો છો. આપણે અલગ અલગ સ્ટોલ લાગેલા છે જે આપણે મેળામાં. મિત્રો અહીંયા પોલીસનો બંદોબસ્ત પણ છે. તો મિત્રો તમે જુઓ કે ચકડોળ પણ કેટલા બધા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો અહીંયા મિત્રો આ તમે જોઈ શકો છો કે જે આ મોતનો કૂવો છે એ આપણે અંદર વીઆઈ છે કૂવાની અંદર. તમે જુઓ કે આ કઈ રીતે આપણે બનાવેલો બનાવે છે, ફિટ કરે છે, તમે જોઈ શકો છો. કર્યો છે, તમે જોઈ શકો છો કે આ મોતના કૂવામાં જે વઢવાણના મેળામાં આપણે તમે જોઈ શકો છો. તો મિત્રો આ વઢવાણના મેળાનો વિડીયો તમને કેવો લાગ્યો, જે સાતમ આઠમમાં વર્ષો વર્ષ થાય છે? તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો મિત્રો. જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે જે મોતનો કૂવો હોય છે તે વઢવાણ મેળાનું મેદાન.